થઈ રહી છે. પણ આ તમામ વસ્તુઓ પછીની વાત છે. પ્રાથમિક અત્યારે જે તંત્રની જે પહેલી કાર્યવાહી એ છે કે કોઈ પણ રીતે તે રાહત બચાવ ત્યાં કામગીરી કરે. રાહત બચાવ કામગીરી કર્યા દરમિયાન શું ત્યાં પરિસ્થિતિ છે, શું કોઈ ઘાયલ થયા છે કે કેમ, એમને પ્રાથમિક સારવાર આપવી, અથવા તો એના પછી એનું જે રાઉન્ડ આવે એ સીધી રીતે આવશે કે જે પ્લેન ક્રેશ થયું છે, કયા કારણે થયું છે, એનું બ્લેક બોક્સમાં છેલ્લું રેકોર્ડિંગ શું છે, એટીસી સાથે એનું સંપર્ક તૂટ્યું હતું કે ખબર હતી કે કઈ રીતે તમામ વસ્તુઓ થઈ, એ બધું ટેકનિકલ સર્વેલાન્સની વાતો છે કે એ પછી કઈ રીતે કરવું. પણ એટલું જરૂર છે, જે ભયાવહ દ્રશ્યો દેખાઈ રહ્યા છે એ જરૂરથી આજુબાજુના જે લોકો છે, આજુબાજુના જે નિવાસીઓ છે, કારણ કે તે એની આસપાસ રેસિડેન્શિયલ વિસ્તારો છે, ત્યાં પણ એક ડરનો હવે માહોલ જે છે એ દેખાઈ રહ્યો છે લોકોની અંદર. પણ તંત્ર પોતાની રીતે ત્યાં પહોંચી રહ્યું છે, ત્યાં પોતાની કામગીરી કરવાનો પ્રયત્ન ત્યાં થઈ રહ્યો છે, અધિકારીઓ ત્યાં પહોંચી રહ્યા છે, કારણ કે ગુજસેલ પોતે રાજ્ય સરકાર જે છે પોતે એને ઓપરેટ કરે છે. જે ડોમેસ્ટિક એરપોર્ટ છે એની બાજુમાં જ ગુજસેલ છે, એટલે ત્રણેયની વચ્ચે આ ઘટના ઘટી છે. એટલે રેસિડેન્શિયલ વિસ્તારમાં, કારણ કે પહેલા જયારે આ ઘટના ઘટી ત્યારે લોકોને એવું થયું કે ત્યાં જે હોસ્પિટલ છે મોટી 1200 બેડની, એની આસપાસ આ ઘટના ઘટી છે, વિમાન તૂટી પડ્યું છે, એમાં કોઈ બેમત નથી, પણ એનાથી આજુબાજુના કેટલા લોકો પ્રભાવિત થયા છે, શું થયું છે. અને માત્ર આટલી જ વાત નહીં, ફ્યુચરમાં પણ તમે હવે વિચારવું પડશે કે જો આ ઘટના ઘટી છે તો એને રોકથામ માટે કેવા પગલાં લેવા જોઈએ અને આસપાસ જે રીતે બિલ્ડિંગો છે, જે રીતે રહેણાંક વિસ્તારો છે, એને લઈને એક સવાલ જરૂર ઊભા થશે એના. અને હવે પહેલી પ્રાયોરિટી એ છે તંત્રની કે ત્યાં જોવું અને માહિતી કમસે કમ આવે કે ઘટના શું છે, એમાં કેટલા કોઈ લોકો ઘાયલ છે કે કેમ, કારણ કે પ્રથમ આટલી જ માહિતી અત્યારે આવી રહી છે કે કોઈ જાનહાનિ છે નહીં.
પણ અનિલ, દુર્ઘટના જે સર્જાય છે એ ખૂબ જ ગંભીર પ્રકારની લાગી રહી છે દ્રશ્યોને જોઈને, કારણ કે અત્યારે જે માહિતી મળી રહી છે એમાં એવી માહિતી છે કે આજુબાજુના રસ્તાઓ પણ બંધ કરાવી દીધા છે.
બિલકુલ, કારણ કે આ રોકથામ માટે, કારણ કે લોકો ત્યાં ભેગા થાય, સ્થાનિકો ભેગા થાય તો જે રાહત અને બચાવની કામગીરી છે એની અંદર અડચણ આવી શકે છે. એટલે પહેલી પ્રાયોરિટી તો એ હોય છે કે જે ભીડ મેનેજમેન્ટ, ભીડ જે ત્યાં ભેગી થાય, લોકો ભેગા ન થાય તો લોકો જે છે એ સ્થળ સુધી ન પહોંચે અને જે તંત્ર છે, ફાયર બ્રિગેડ છે કે રાહત બચાવની જે ટીમો છે એ પોતાની રીતે યોગ્ય કામગીરી કરી શકે એ પ્રાથમિકતા છે અત્યારે તંત્રની. એટલા માટે આજુબાજુના લોકોને જ અટકાવવામાં આવી રહ્યા છે. પણ મેં તમને પહેલા કીધું એ જ પ્રમાણે કે હજુ સુધી એવી કોઈ માહિતી નથી મળી કે કયા પ્રકારનું એ પ્લેન છે, એ નાનું પ્લેન છે, જેટ પ્લેન છે કે મોટું પ્લેન છે, કે પછી એ ટ્રેની જે પ્લેન છે એ પ્લેન છે અને એની અંદર કેટલા લોકો સવાર હતા, એની કયા સંજોગોમાં આ ઘટનાક્રમ થયું છે એની માહિતી નથી મળી. માત્ર દ્રશ્યો સામે આવ્યા છે, એ પણ લોકોએ ઉતારેલા જે વિઝ્યુઅલ છે, મોબાઈલ છે એના માધ્યમથી. અને એ તમામ ઘટનાક્રમ અત્યારે જેમ જેમ થોડી વાર વીતશે તેમ તેમ આ તમામ જે ઘટનાક્રમ છે એ સામે આવશે, માહિતીઓ જે છે ધીમે ધીમે સામે આવશે હિના, અને એ તો જ આપણે વધારે કોઈ આકલન કરી શકીશું, કારણ કે તંત્ર તરફથી અત્યારે સીધી માહિતી નથી આવી કે શું થયું છે અને શું એમના તરફથી ચાલી રહ્યું છે. પણ એટલું કહી શકાય કે ઘટના જે છે ભયાવહ છે અને જે દ્રશ્યો છે એ ડરામણા છે.
જી અનિલ, ફાયર ફાઇટર્સ છે, પોલીસને પણ જાણ કરી દેવામાં આવી છે. સમાચાર એવા છે કે એ લોકો પણ અત્યારે ઘટના સ્થળ ઉપર પહોંચી રહ્યા છે. જી અનિલ.
જી બિલકુલ, જો સામાન્ય પ્રોટોકોલ હિના એ જ હોય છે કે જ્યારે આવી કોઈ પણ ઘટનાક્રમ થાય તો સૌથી પહેલા તંત્રની પ્રાથમિકતા એ જ હોય છે કે કોઈ પણ રીતે ત્યાં સામાન્ય પબ્લિક ન પહોંચે, કારણ કે તંત્ર પાસે એઝ એ પ્રોટોકોલ એ ઘટનાનું નિરીક્ષણ કરવાની, ઘટનાના જે ફોરેન્સિક જે ડેટા હોય છે એ લેવાની, તમામ વસ્તુ લેવાની, એની તપાસ કરવાની અને સૌથી પહેલા કામગીરી રાહત અને બચાવ કરવાની હોય છે કે કઈ રીતે કોણ કોણ એની અંદર કોઈ ઘાયલ છે કે કેમ, એ ઘટના જે છે એની બીજા આસપાસના લોકો કોઈ પ્રભાવિત થયા છે કે કેમ, કારણ કે જે પ્લેન હોય છે એની અંદર ગેસોલિન જેવી દ્રવ્ય હોય છે, જ્વલનશીલ દ્રવ્ય હોય છે, એનો પ્રભાવ કોઈ આસપાસના વિસ્તારમાં પડ્યો છે કે કેમ, એ કેટલી નુકસાનકારક હોઈ શકે છે, એ તમામ વસ્તુઓ જોવાનું હોય છે. એ સિવાય દરેક ફ્લાઇટની અંદર બ્લેક બોક્સ હોય છે, જેની અંદર એ માહિતી હોય છે કે છેલ્લી ઘટનાક્રમ દરમિયાન જ્યારે આ પ્લેન અકસ્માતનો ભોગ બન્યો તેવા કન્ડિશનમાં કેવા પ્રકારની એટીસી સાથે વાતચીત થતી હતી અથવા વાર્તાલાપ થતું હતું. એ તમામ વસ્તુઓને પ્રિઝર્વ કરવા માટે, લોકોને ત્યાં જતા અટકાવવા માટે, એટલે સિક્યોરિટી પર્પઝથી ત્યાં લોકો ન જાય, કોઈ પુરાવા કે કોઈ એવી વસ્તુની સાથે છેડછાડ ન થાય, એ એમની પ્રાથમિકતા હોય છે. એટલે પહેલી પ્રાથમિકતા બચાવવાની કામગીરી, બીજી પ્રાથમિકતા તપાસની અંદર જે પ્રાયોગિક પુરાવાઓ છે એનું નાશ ન થાય એ જોવાનું હોય છે. એટલે સીધી રીતે એના અત્યારે તંત્રને બંને તરફ, કારણ કે લોકો ત્યાં જવાનું હોય, મીડિયાની ભીડ હોય, એ સિવાય એમ્બ્યુલન્સ તમારે એને પ્રોપર નીકળી શકે જો કોઈ ઘાયલ હોય તેને પહોંચાડવા માટે, અથવા તો એવી કોઈ દુર્ઘટના ઘટે તો એનડીઆરએફની ટીમોની જો મદદ લેવાની જરૂર પડે તો એ, ફાયર બ્રિગેડની ટીમોની જરૂર પડે તો એ તમામ પ્રકારની ઘટનાક્રમ અત્યારે ત્યાં સીધી રીતે ચાલી રહ્યું છે. પણ જે રીતે સમગ્ર વિઝ્યુઅલ્સ સામે આવ્યા છે એ એની ઘાતકતા, એની ગંભીરતા આપણને ખબર પાડે છે કે કેટલી મોટી આ દુર્ઘટના હતી અને અચાનક આ ઘટના ઘટી છે. તો સ્વાભાવિક છે અત્યારે તંત્ર જે છે, સમગ્ર તંત્ર અમદાવાદનું એની અંદર લાગેલું છે.
અનિલ, આ જે પ્લેન ક્રેશ થયું છે, થોડી એવી કોઈક માહિતી આપો દર્શક મિત્રોને કે રહેણાંક વિસ્તારની કેટલી નજીક આ એરિયો છે જ્યાં પ્લેન ક્રેશ થયું છે?
સામાન્ય રીતે જો વાત કરીએ ભીના, તો એ મેઘાણીનગર એટલે આખું જે ડોમેસ્ટિક આપણું એરપોર્ટ છે એ મેઘાણીનગરની આસપાસ થી જોડાયેલું છે. દીવાર તમે ખાલી રામેશ્વર બ્રિજ ઉપરથી જો તમે જોઈ શકો તો તમે સામાન્ય સામે તમને એરપોર્ટ દેખાતું હોય છે, સમગ્ર ડોમેસ્ટિક એરપોર્ટ. એની અંદર કઈ રીતે પ્લેન લેન્ડ થાય છે, કઈ રીતે ટેક ઓફ કે એ બધું થાય છે, તમામ જોઈ શકો છો. એટલે 100 મીટર દૂર પણ નથી એવું કહી શકાય કે સમગ્ર રહેણાંક વિસ્તાર છે. એને કઈ રીતે એને ઊંચાઈ પર લઈ જવાય કે કઈ રીતે ત્યાંથી તમે એનો લાભ, તમે એની આસપાસની જે વિસ્તારો છે એ જોઈ શકો. એ તમામ જે ઘટનાક્રમ છે એ વાત છે. હવે ધીરે ધીરે જે વાત સામે આવી રહી છે કે જે મોટું પ્લેન હતું એની અંદર 133 જેટલા જે વિમાનો છે એની અંદર જે યાત્રીઓ હતા એની અંદર હવે દ્રશ્યો જે ભયાવહ હતા જે તમે જોઈ શકો છો બધી જગ્યાએ સામે આવી રહ્યું છે. અને લગભગ 1:10 સમગ્ર એક ટેક ઓફ થયું હતું આ વિમાન અને પછી એના પછી આ ક્રેશ થયાની ઘટના ક્રમ છે. એટલે એટલું જરૂરથી કહી શકાય છે કે આસપાસના વિસ્તારો અત્યારે તમામ લોકોને સિવિલ લઈ જવાની વાત, એ તમામ વસ્તુઓ જે છે, જે બીમાર થયા છે, એ જે લોકો ઘાયલ થયા છે, તમામ લોકોને લઈ જવાની જે ઘટનાક્રમ છે, તમામ વસ્તુ અત્યારે ત્યાં જે જોઈ શકો છો. એ સિવાય તમે જુઓ તો ત્યાં ફાયર બ્રિગેડની ટીમો છે, બચાવ રાહત કામગીરીમાં ત્યાં કામ કરી રહી છે, તે પહોંચી રહી છે. જે ઘાયલ થયા છે અથવા તો જે તમામ જે લોકો છે એમને સિવિલ હોસ્પિટલ લઈ જવાની જે પ્રક્રિયા છે એ ચાલી રહી છે. અને હવે માહિતી મળી રહી છે કે ઇન્ટરનેશનલ પ્લેન હતું જે લંડન જઈ રહ્યું હતું અને એ અહીંયાથી ઉડાન ભરીને થોડી ક્ષણોમાં જ આ સમગ્ર ઘટનાક્રમ જે છે એ થયું છે. હિના,
અનિલ, માહિતી એવી મળી રહી છે કે લંડન જઈ રહ્યું હતું, એર ઇન્ડિયાનું આ પ્લેન હતું અને તેમાં 50થી વધારે લોકો સવાર હતા તેવી પણ કોઈ માહિતી સામે આવી રહી છે. હાલ તો ઘાયલોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે, એટલે દ્રશ્યો જોઈને લાગી રહ્યું છે કે ઘણા લોકો આમાં પેસેન્જર સવાર હશે.
લગભગ 100 કહેવાય છે, લગભગ 133 જેટલા જે એની અંદર જે પેસેન્જરો હતા એ સવાર હતા એવી માહિતી મળી રહી છે. એ સિવાય જે ક્રૂ મેમ્બર હોય છે લગભગ 5 થી 7, કારણ કે સામાન્ય રીતે આવી એની અંદર તમારી પાસે ક્રૂ મેમ્બર રાખવાનો હોય છે, લોંગ ડિસ્ટન્સની ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય ત્યારે તમામ પ્રકારની. એટલે એ એક મોટી વાત છે કે જ્યારે 133 તમારી પાસે પેસેન્જરો હોય ને એવી ઘટનાક્રમમાં આવી દુર્ઘટના ઘટે તો કેટલી મોટી ખુવારી થઈ હશે, કોણ કેટલા ઘાયલ થયા હશે, કેટલા લોકો જે છે એ એની અંદર ક્રિટિકલ હશે, એમને કયા પ્રકારની સારવાર આપવાની છે, એ તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ અત્યારે જે સમગ્ર અમદાવાદ તંત્રના માધ્યમથી થઈ રહ્યું છે. પણ એક સવાલ હંમેશાથી રહેતું હોય છે કે એર ઇન્ડિયાનું પ્લેન હોય કે કોઈ પ્રાઇવેટ કંપનીનું પ્લેન હોય, હંમેશાથી પહેલાથી જ મેં કીધું એ પ્રમાણે કે એનો મેન્ટેનન્સને લઈને હંમેશાથી સવાલો ઉભા થતા રહ્યા છે. અને જ્યારે પણ કોઈ પ્લેન ઉડવાની તૈયારી કે ટેક ઓફની તૈયારી કરતું હોય તો એની તમામ પ્રકારની ટેકનિકલ જે તપાસ છે એ થતી હોય છે. એટલે તમે વિચાર કરો કે રહેણાંક વિસ્તારમાં આ તમામ ઘટનાક્રમમાં આ પ્લેન પડ્યું છે, એ કન્ડિશનમાં ત્યાં આસપાસમાં તમે જુઓ તો કેટલાક લોકો જે છે બોડી તમને દેખાશે, કેટલાક લોકોને કાઢવાની ત્યાં તૈયારી થતું હશે. સમગ્ર જે ઘટનાક્રમ છે એને ત્યાં જે તંત્ર કે ફાયર બ્રિગેડના જવાનો છે તે પહોંચીને કામ કરી રહ્યા છે. પણ હજુ સાચી માહિતી થોડી વારમાં જ્યારે ઓફિશિયલી
અનિલ, માહિતી એવી મળી રહી છે કે ટેક ઓફ સમયે આ પ્લેન ક્રેશ થયું છે અને પ્લેનનો જે પાછળનો ભાગ હતો તે ઝાડ સાથે ટકરાયો ને આ દુર્ઘટના સર્જાઈ એવી કોઈ માહિતી અત્યારે સામે આવી રહી છે.
ખાસ કરીને જે રીતે માહિતી એ પણ આજુબાજુના લોકોથી કે અધિકારીઓની વાતચીત કરી હતી કે જે તંત્ર તરફથી તો સીધી રીતે નથી આવી રહી, પણ જે ત્યાં લોકો ત્યાં પહોંચી રહ્યા છે એ જે વાત કરી તે એના ઉપરથી એટલું જ કે કહેવાય રહ્યું છે કે એ લોકોએ જ્યારે આ પ્લેન ટેક ઓફ થયું ને પછી ઘટનાક્રમ થયું તો આસપાસ ખૂબ મોટો બોમ્બ ફાટ્યો હોય એવી અવાજ જે છે તેઓએ ત્યાં સાંભળ્યું અને પછી એમને ખ્યાલ આવ્યો, ધુમાડા થયો, ધુમાડાના જે ગોટે ગોટા ઉડ્યા અને પછી ત્યાં સ્થિતિ જે છે એ બિલકુલ બેકાબુ થઈ ગઈ. લોકો ત્યાં પહોંચવાનો પ્રયત્ન કરવા લાગ્યા, પણ રેસિડેન્શિયલ વિસ્તાર, કારણ કે આઈજીપી કમ્પાઉન્ડ છે, ત્યાં સમગ્ર વિસ્તારમાં જયારે આ ઘટના આ પડ્યું છે તો સૌથી પહેલા તંત્રને પણ સ્થાનિકોએ ખબર પડે કે આવી ઘટના છે, એટલે એ તમામ જે લોકો છે બચાવ કામગીરીના હોય કે પછી પોલીસ તંત્રના હોય કે ફાયર બ્રિગેડની વાત હોય કે સ્થાનિકો હોય, ત્યાં ધીરે ધીરે ત્યાં પહોંચવા લાગ્યા અને પછી ત્યાંથી હવે જે બચાવ કામગીરી છે એ થઈ રહી છે. પણ એટલું જરૂરથી કહેવાશે કે આ ખૂબ ગંભીર ઘટના છે અને વારંવાર, આજે નહીં, તમે કહો એની પહેલા પણ જે અલગ અલગ તંત્ર છે કે ડીજીસીએ છે એણે ચેતવણી આપી હતી કે આજુબાજુ જે રીતે ઝાડ છે કે જે રીતે બિલ્ડિંગો મોટી બની રહી છે અને ગીચ વસ્તી થઈ રહી છે કે પછી બર્ડ ફ્લાઇંગ લઈને જે ઘટના થતી હોય છે એ અહીંયાથી થોડી એને તંત્રને ધ્યાન રાખવાની જરૂર છે. એ છતાં પણ આ ઘટનાક્રમ થયું છે. હવે કેટલી ખુમારી છે, કેટલા લોકોના એમાં ડેથ છે કે કેટલા લોકો જે છે એની અંદરથી બચી શક્યા છે, કેટલા લોકો ઘાયલ છે, એ અત્યારે થોડી વારની અંદર આંકડો સામે આવશે. પણ હોસ્પિટલથી લઈને જે ઘટના સ્થળની જગ્યા છે ત્યાં આગળ, ત્યાં સ્થળની જગ્યાએ પણ કેટલાક બોડીઝ જે છે એ દેખાઈ રહ્યા છે. તંત્ર પોતાની રીતે કામ તો કરી રહ્યું છે, પણ નુકસાની કેટલી છે, શું કારણ હતું, એ તમામ વસ્તુઓ જે છે આપણને ખબર થોડી વારમાં પડશે.
જી અનિલ, તમે કીધું કે ઘાયલોને હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યા છે. અત્યારે ઘાયલો કેટલા લોકો ઘાયલ હોવાના સમાચાર, મતલબ કોઈ આંકડા સામે આવ્યા છે ને ઘાયલોને કઈ હોસ્પિટલમાં અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે?
અત્યારે ત્યાંથી સૌથી નજીકમાં આપણી સિવિલ હોસ્પિટલ છે, અસારવાની સિવિલ હોસ્પિટલ સૌથી નજીક જે છે હોસ્પિટલ છે. અત્યાર સુધી 20થી વધુ લોકોને ત્યાં નજીકમાં છે એ પહોંચાડવામાં આવ્યા છે. તેમને કેટલાકને સામાન્ય દાઝવાની ઘટના થઈ છે તો કેટલાકને કંઈક વસ્તુ થઈ છે, એટલે તમામ જે લોકોને અત્યારે જે ઘાયલો છે તેમને પહોંચાડવામાં આવી રહ્યા છે. પણ એ સંખ્યા એવું કહેવામાં આવી રહ્યું છે જે સત્તાવાળાઓ છે ખાસ કરીને હોસ્પિટલના, એમની કે એમના તરફથી તમામ પ્રકારની તૈયારીઓ તેમણે કરી રાખી છે. જે પણ લોકોને લઈને આવવામાં આવશે તમામને ઇમરજન્સી સારવાર કરવામાં આવશે અને તમામ જે હોસ્પિટલના સત્તાવાળાઓ છે એમને તમામ ડોક્ટરોને જે છે એ બોલાવી લીધા છે. અત્યારે એ જે રેસિડેન્શિયલ રેસિડેન્શિયલ ડોક્ટર છે એમને પણ બોલાવી લીધા છે અને જે રૂટીન ડોક્ટરો હોય છે ત્યાં એમને પણ બોલાવી લીધા છે. તમામ સ્ટાફને ખડે પગે રાખી દીધું છે કે કોઈ પણ લોકો આવે અહીંયાથી, જે દુર્ઘટનાગ્રસ્ત લોકો, એ તમામને તાત્કાલિક સારવાર આપવામાં આવે અને છેલ્લી ઘડી સુધીનું જે છે તેમને ઉપચાર આપવામાં આવે, જેથી કમસે કમ જેટલા લોકોને સારવાર આપી શકાય, જેટલા લોકોને બચાવી શકાય એ જે કાર્યવાહી છે એ કરી શકાય. પણ જે ઘટનાક્રમ થયું કે છે કે જે દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે તે ખૂબ જ ખતરનાક છે, ડરામણા છે, ભિહામણા છે. કેટલા લોકો જે છે, કારણ કે 133 થી વધુ મુસાફરો હતા અને ક્રૂ મેમ્બરો હશે, એટલે લગભગ 140ની આસપાસ સંખ્યા તમે માની ચાલી શકો બહિના. અને એમાં શું થયું હશે, એમાં મહિલાઓ કેટલા, બાળકો કેટલા, એ જયારે આપણી પાસે લિસ્ટ આવે એ યાત્રીઓનું ત્યારે આપણે એને ખબર પડી શકે કેટલા મહિલાઓ હતા, કેટલી કઈ હતા, ક્રૂ મેમ્બર કેટલા હતા. પણ ખૂબ ગંભીર ઘટના અને ધડાકાભેર જયારે આ ફ્લાઇટ તૂટી પડી હોય તો એ વિચારવા જેવી સ્થિતિ છે કે કેવી મેન્ટેનન્સનો અભાવ હશે કે કેવી ટેકનિકલ ખામી હશે અથવા તો કઈ એવી અડચણ ઊભી થઈ હશે કે આ દુર્ઘટના છે એ થઈ છે. હિના,
જી અનિલ, આ ઘાયલોની સંખ્યાની તમે વાત કરી કે આટલા લોકો ઘાયલ હોઈ શકે છે, 15-20થી વધુ લોકો ઘાયલ હોઈ શકે છે. કોઈ જાનહાનિના અહેવાલ હજુ સુધી પ્રાપ્ત થયા છે?
ખાસ કરીને જો અપુષ્ટ ખબરોની વાત કરીએ તો કમસે કમ જે લોકો ત્યાં પહોંચ્યા હતા પહેલા, એમનું કેવું છે કે 3-4 બોડી તો એ લોકોએ ઘટના સ્થળે જોઈ છે. એટલે પણ આપણે પુષ્ટ ના કરી શકીએ સીધી રીતે.
અચ્છા.
અને અત્યારે નવી માહિતી એવી આવી રહી છે કે એર ઇન્ડિયાના ફ્લાઇટમાં કમસે કમ 250 લોકો જે છે એ સવાર હતા.
હમ હમ હમ
એટલે તમે સમજી શકો છો કે જેની ઘાતકતા છે કે એની ગંભીરતા છે કે એની ત્રાસદી છે એ કેટલી મોટી હશે. પણ લગભગ અડધો પોણો કલાકની અંદર કે 2-1 કલાકની અંદર તમામ જે ઘટનાક્રમ છે એ આપણને થોડી સ્પષ્ટ થશે કે કારણ કે તંત્ર તરફથી સીધી રીતે ન તો એર ઇન્ડિયા તરફથી કોઈ માહિતી આપવામાં આવી રહી છે, ન તો સ્થાનિક તંત્ર તરફથી કોઈ માહિતી આવી રહી છે. એટલે એટલું જરૂરથી કહી શકાય છે કે ખૂબ મોટી ઘટના અને બહુ સમય પહેલા પણ અમદાવાદમાં એક એવી જ ઘટના ઘટી હતી, એ તમને યાદ આવી જાય. એમાં એકાદ વ્યક્તિ બચ્યા હતા, બાકી બધા લોકો જે છે એ એમનું મૃત્યુ પામ્યા હતા. પણ આ ઘટનાક્રમ છે એ સ્વાભાવિક છે કે નજીકમાં હતું એવું માની શકાય, એટલે બહુ વધારે પ્લેન ઉપર નહોતું ઉડ્યું, એટલે સંભાવના છે કે વધુમાં વધુ લોકો બચ્યા હોય, ઘાયલ ભલે થયા હોય પણ વધુમાં વધુ બચ્યા હોય તેવી આપણે ભગવાનથી જરૂરથી પ્રાર્થના કરીએ. પણ વાસ્તવિકતા જે છે એ કદાચ અલગ હોઈ શકે છે, કારણ કે જે ફાયર બ્રિગેડના અધિકારીઓ કે કર્મચારીઓ ત્યાં પ્રથમ દૃષ્ટિએ પહોંચ્યા અને તે તેમણે જોયું છે, એમની સાથે જે વાત થઈ તે પ્રમાણે એ ખૂબ જ ખતરનાક ઘટના તરીકે એનો ઉલ્લેખ કરી રહ્યા છે.
બિલકુલ અનિલ, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને તમામ લોકો સુરક્ષિત હોય, જે લોકોને ઈજા પહોંચી છે તે લોકો પણ સારવાર દરમિયાન ખૂબ જ સ્વસ્થ થઈ જાય તેવી આપણે કામના કરીએ છીએ. અનિલ, આપનો આભાર, ફરી આપનો સંપર્ક કરીશું. તો અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું હોવાની માહિતી છે. આ પ્લેન 1:38 ટેક ઓફ થયું હતું અને 1:40 ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હોવાની જાણકારી મળી રહી છે. કેટલાક સૂત્રો તરફથી બી જાણકારી મળી રહી છે કે પ્લેનનો પાછળનો ભાગ ઝાડ સાથે અથડાયો હતો, તો કેટલાક સૂત્રો એવું કહી રહ્યા છે કે બિલ્ડિંગમાં પ્લેન અથડાયું હતું અને તેના કારણે આ પ્લેન ક્રેશ થયું છે. જો કે પ્લેન ટેક ઓફ સમયે ક્રેશ થયું છે એટલે જમીનથી બહુ ઊંચાઈ પર ન હોય અને ક્રેશ થઈ ગયું હોય, જેના કારણે સામાન્ય લોકોને સામાન્ય ઈજા પહોંચી હોઈ શકે. ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ ઘટનામાં કોઈ પણ ની જાનહાનિ ન થાય અને તમામ લોકો સુરક્ષિત હોય. 200 લોકો આમાં સવાર હતા તેવી માહિતી મળી રહી છે કે જે પ્લેન ક્રેશ થયું છે, એર ઇન્ડિયાનું આ પ્લેન હતું અને તે ક્રેશ થયું છે. હજુ સત્તાવાર રીતે કોઈ જાણકારી પ્રાપ્ત થઈ નથી, કોઈ માહિતી સત્તાવાર રીતે બી સામે આવી નથી, પરંતુ સૂત્રો તરફથી જે જાણકારી મળી રહી છે તે અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. 200થી વધુ પેસેન્જર્સ આ પ્લેનમાં સવાર હતા. ફાયર અને પોલીસની ટીમ ને મેસેજ મળતા જ તેઓ ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા છે અને તમામ લોકોને જે ઈજા પહોંચી છે તે લોકોને બહાર લઈ જઈ હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. અન્ય જે લોકો છે ફસાયા છે તે લોકોને પણ સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી રહ્યા છે. પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે. હાલ જે લોકો ઘાયલ છે તે લોકોને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં પણ દોડાદોડીના દ્રશ્યો સર્જાઈ ગયા છે. સૌથી મોટી ઘટના અમદાવાદમાં બની છે, જ્યાં મેઘાણીનગરમાં આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. 1:38 આ પ્લેન ટેક ઓફ થયું હતું અને ત્યાં જ 2 જ મિનિટમાં એટલે કે 1:40 ક્રેશ થયાના સમાચાર સામે આવ્યા છે. 200 જેટલા પેસેન્જર્સ અને કાર્ગો પણ હતા. 200થી વધુ પેસેન્જર્સ આ પ્લેનમાં સવાર હતા. 15થી 20 લોકો ઘાયલ થયા હોવાની અત્યારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. સત્તાવાર હજુ કોઈ આંકડો સામે આવ્યો નથી, પરંતુ જે આંકડો સામે આવ્યો છે તેમાં 15થી 20 લોકો ઘાયલ હોવાના સમાચાર મળી રહ્યા છે.
તો લંડન જઈ રહ્યું હતું આ પ્લેન. દૂરથી જોઈએ તો ધુમાડાના ગોટે ગોટા ઉડતા આકાશમાં જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યોને જોતા લાગી શકે કે ખૂબ મોટી દુર્ઘટના સર્જાય છે, પરંતુ પ્રાર્થના કરીએ કે આમાં કોઈની જાનહાનિ ન થાય, તમામ લોકો સુરક્ષિત હોય. અમદાવાદના ઘોડા કેમ્પ નજીક આ પ્લેન ક્રેશ થયું છે, એટલે કે રહેણાંક વિસ્તાર આનાથી ખૂબ જ નજીક છે. જે દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે ત્યાં તમામ લોકોની ચહલ પહલ તમે જોઈ શકો છો અને આ ઘટનાના કારણે રહેણાંક વિસ્તારની નજીક આ પ્લેન ક્રેશ થયું છે, એટલે કોઈ સામાન્ય લોકો દોડાદોડી ન કરે અને અન્ય કોઈ ઘટના ન સર્જાય તેના કારણે રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. બચાવ રાહતની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ સુધી પહોંચાડવાની તમામ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. 242 જેટલા પેસેન્જર્સ સવાર હોય તેવી માહિતી છે. મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ થયું છે. તમામ તસવીર અમે આપને બતાવી રહ્યા છે. એક તરફ હોસ્પિટલની તસવીર અમે આપને બતાવી રહ્યા છે, જ્યાં હોસ્પિટલનો સ્ટાફ દોડાદોડી કરી રહ્યો છે, કારણ કે દુર્ઘટના એટલી મોટી સર્જાય છે જેમાં લોકો ઘાયલ થયા છે. ઘાયલોને સ્ટ્રેચર પર લાવવા માટે હોસ્પિટલ સ્ટાફ સતત ખડે પગે છે અત્યારે અને સિવિલ હોસ્પિટલમાં તમામ ઘાયલોને લાવવામાં આવી રહ્યા છે. બીજી તરફ અન્ય એક તસવીર અમે આપને બતાવી રહ્યા છે, જ્યાં એક ઝાડ છે, પણ ઝાડની પાછળથી તમામ લોકો અવર જવર કરતા હોય, નાસભાગ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સમજવામાં આવી રહ્યા છે. ત્રીજી એક તસવીર જે અમે આપને બતાવી રહ્યા છે એ દૂરથી મોબાઈલમાં લીધેલી તસવીર છે, જે વખતે પ્લેન ક્રેશ થયું હતું અને તેના ધુમાડા ગોટે ગોટા આકાશમાં ઉડી રહ્યા હતા તે દ્રશ્યો છે. અને આ દ્રશ્યો ઉપરથી તમામ લોકો પણ આજુબાજુ જે રહેણાંક વિસ્તાર છે તે લોકો પણ ભયભીત થઈ ગયા હતા, કારણ કે ધુમાડાના જે ગોટે ગોટા આકાશમાં ઉડી રહ્યા છે અને જોઈને લાગી રહ્યું છે કે આ દુર્ઘટના ખૂબ જ મોટી હોઈ શકે, કારણ કે જે રહેણાંક વિસ્તાર છે એની નજીક જ આ ઘટના બની છે. ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી રહ્યા છે. 200થી વધુ પેસેન્જર્સ આ પ્લેનમાં સવાર હોવાની માહિતી છે.